આજરોજ પ્રતાપગંજ ચોકીની બાજુમાં જે લોર્ડ્સ હોટલ છે, એમાં 6:30એ સવારે એક ઈમેલ મળ્યો છે, જેમાં બોમ્બ થ્રેટની પેલી આપેલી છે ધમકીઓ. અને એ મેલ છે એ હોસ્પિટલ સ્ટાફ દ્વારા બપોર પછી જોવામાં આવ્યા. તરત જ પોલીસને જાણ કરતા બીડીડીએસ, એસઓજી, ક્રાઇમની ટીમ, પીસીબીની ટીમ, એસીપી ને ડીસીપીની તમામ ટીમો આવી અને બધું ચેકઅપ કરવામાં આવેલું છે. અંદર જે રિસાઇડ કરી રહેલા જે લોકો છે, એ લોકોને પણ ઇવેક્યુએટ કરી અને બધું ચેકઅપ કરી અને પછી પાછા એમને ત્યાં આપી દેવામાં આવ્યા છે. ત્યાં એક સેમિનાર ચાલુ હતો, એ લોકોને પણ ઇવેક્યુએટ કરી અને બીડીડીએસ કરવામાં આવ્યું છે. હાલ સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળેલ નથી. સાયબરની ટીમ દ્વારા આ મેલ ક્યાંથી આવ્યો છે, કોણે મોકલ્યો છે અને મોકલનાર ક્યાં છે, આ બધી તપાસ ડિટેલમાં ચાલુ છે.